પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારમાં હત્યાની ઘટના બનતા ભારે ચર્ચા જોવા મળી રહી છે. બે મજૂરો વચ્ચે થયેલા ઝઘડામાં એક મજૂરે અન્ય મજૂરને ઈંટ મારી દેતા તેનું મોત થયું હતું. હત્યા કરનાર અન્ય મજૂર છે ભાગવા જતાં તેને અકસ્માત નડ્યો હોવાથી તેમને સારવાર માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારમાં આવેલા માધવ નામના પેવર બ્લોકના કારખાનામાં રમેશ સોલંકી અને ગુલઝાર અલી નામના બે મજૂરો વચ્ચે માથાકૂટ થઈ હતી, જેમાં ગુલઝાર અલીએ ઉશ્કેરાઈ જઈ અને રમેશ સોલંકીને માથાના ભાગે ઈંટ મારી દેતા તેમનું મોત નીપજ્યું હતું અને આ બનાવ હત્યામાં પલટાયો હતો. આ બનાવ બાદ ગુલઝાર અલી નાસવાનો પ્રયાસ ન કરતા કારખાનાથી બહાર દોડી ગયો હતો. એ દરમિયાન જીઆઈડીસી વિસ્તારમાં અન્ય એક વાહન સાથે અથડાતા તેમને ઈજા પહોંચી હતી અને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. એવું મનાઈ રહ્યું છે કે ગુલઝાર અલી અને રમેશ સોલંકી વચ્ચે બિરયાનીના મુદ્દે માથાકૂટ થઈ હતી અને એમાં ઉશ્કેરાયેલા ગુલઝાર અલીએ રમેશ સોલંકીને ઈંટ મારી દેતા તેમનું મોત થતાં આ બનાવ હત્યામાં પલટાયો હતો. અકસ્માતમાં ઈજા પામેલા ગુલઝાર અલીને પણ સારવાર માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બિરયાની ખાવાના મુદ્દે માથાકૂટ થઈ હતી કે અન્ય કોઈ મુદ્દે આ માથાકૂટ થઈ હતી તેને લઈને ઉદ્યોગનગર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, પોરબંદર ખબર.